નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝના ચર્ચાના વિષયમાં હું જાસ્મીન આપનું સ્વાગત કરું છું. તો આજરોજ રાજકોટના ધર્મેન્દ્ર રોડ ખાતે ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિક હળવો કરવા માટે કાર્યવાહી કરવામાં આવી. અહીંના વેપારીઓ છે કે ગ્રાહકો છે, તેમની ગાડીઓ ટોઈંગ કરીને લઈ જવામાં આવી, જેને લઈને આજ રોજ વેપારીઓ દ્વારા ખૂબ મોટા પાયે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ક્યાંક ને ક્યાંક એ પણ એક સવાલ છે કે જ્યાં સતત ટ્રાફિકથી ધમધમતા એરિયાઓ છે કે જ્યાં ખરેખર ટ્રાફિક હળવો કરાવવો જોઈએ, તે વિસ્તારમાં ટ્રાફિક શાખા દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી અને જ્યાં નાના વેપારીઓ છે કે જ્યાં મધ્યમ વર્ગીય જે ગ્રાહકો છે કે જે ખરીદી કરવા આવતા હોય છે, વેપારીઓ પોતાનું રોજનું કમાઈ રોજનું પેટ્યું રડતા એવા લોકો છે કે તેમના જે દુકાન પાસે પડેલા વાહનો જે છે કે જે આજે દંડ જેવી કાર્યવાહી છે, વાહનોને ડિટેન કરવાની કાર્યવાહી કરવામાં આવી, જેને લઈને આજે ખૂબ મોટા પાયે રોષ પણ વ્યક્ત કરવામાં આવ્યો. તો આ કાર્યવાહી કેટલા અંશે યોગ્ય તે વિષય પર આજે આપણે ચર્ચા કરીશું. રાજકોટ શહેરની ધર્મેન્દ્ર રોડ પર ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન છે. એમાં પણ વેપારીઓ અને ગ્રાહકોને પોતાનું વાહન પાર્ક કરવામાં અવારનવાર સમસ્યા થતી હોય છે, ત્યારે આ સમસ્યામાં વધારો કરવાનું કામ જાણે કે ટ્રાફિક બ્રાન્ચ કરતી હોય તેવું લાગી રહ્યું છે. એક તો વાહન પાર્ક કરવાની જગ્યા નહીં, ઉપરથી દુકાન પાસે પાર્ક કરેલા વાહન પણ ટોઈંગ વેન દ્વારા ઉપાડી લેવામાં આવે છે. દુકાન પાસે પાર્ક કરેલા વાહન ઉપાડીને દંડ ફટકારવામાં આવે છે, જેને લઈને ગ્રાહક બીજી વખત ખરીદી કરવા માટે પણ અહીંયા આવતું નથી અને તેની સીધી અસર વેપારીના વેપાર પર પડે છે. વારંવારની આવી ઘટનાઓથી વેપારીઓ ત્રસ્ત થયા છે. ત્યારે આજ રોજ ધર્મેન્દ્ર રોડ પર આવતા અને વાહનને ટોઈંગ કરવાનો પ્રયત્ન કરતા વેપારીઓ ઉગ્ર બન્યા હતા અને બપોરે બે વાગ્યા સુધી તમામ દુકાન બંધ રાખવાનો નિર્ણય કર્યો હતો. વેપારીઓએ તાળા મારી પોતાનો વેપાર ધંધા બંધ રાખી વિરોધ કર્યો હતો. હવે આ બાબતે ટ્રાફિક ડીસીપી તેમજ પોલીસ કમિશનરને પણ રજૂઆત કરવામાં આવશે. ટ્રાફિકને કંટ્રોલ કરવા માટે ટ્રાફિક શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે. રાજકોટના ધર્મેન્દ્ર રોડ ખાતે આજ રોજ આ કાર્યવાહીને કારણે વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટ ટ્રાફિક પોલીસ દ્વારા ધર્મેન્દ્ર રોડ ઉપર દુકાનોની બહાર પડેલા વાહનોને ડિટેન કરવામાં આવતા વેપારીઓ રોષે ભરાયા હતા. વેપારીઓના જણાવ્યા મુજબ ટ્રાફિક પોલીસ દ્વારા વેપારીઓની દુકાનની બહાર વેપારીઓની ખુદની જ પડેલી ગાડીઓ પણ ડિટેન કરવામાં આવે છે, જે યોગ્ય નથી. જો ટ્રાફિક શાખા આ રીતે કામગીરી કરશે તો કોઈ જ ખરીદી કરવા નહીં આવે, તો વેપારીના ધંધામાં પણ માર પડશે. જેથી ટ્રાફિક શાખા દ્વારા આવા નિર્ણયોમાં ફેરફાર કરવો જોઈએ તેવું વેપારીઓએ જણાવ્યું છે. અવારનવાર ટ્રાફિકને લઈ લોકોને હાલાકી પડતી હોય છે તેવી ઘટનાઓ આપણે સામે આવતી હોય છે અને ટ્રાફિકના કારણે લોકો અને ટ્રાફિક શાખા વચ્ચે બબાલની પણ ઘટનાઓ સામે આવતી હોય છે. ખરેખર જ્યાં ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિક હળવો કરવાનો છે ત્યાં ટ્રાફિક શાખાનું કાર્ય શૂન્ય જોવા મળે છે. રાજકોટ શહેરના અનેક એવા મહત્વના માર્ગો છે કે જ્યાં સતત ટ્રાફિક જામ જોવા મળતો હોય છે, જેવા કે જામનગર રોડ, સાંઢિયા પુલ, પારેવડી ચોક, કટારિયા ચોકડી, માધાપર ચોકડી, ગોંડલ ચોકડી, દોઢસો ફૂટ રિંગ રોડ સહિત અનેક એવા જાહેર માર્ગો છે કે ત્યાંથી પસાર થવામાં લોકોનો સમયનો વેડફાટ કરવો પડે છે. લોકોને આવા રસ્તે પસાર થવામાં ત્રીસથી ચાલીસ મિનિટ જેવો સમય તે ટ્રાફિકમાં ફસાયેલું રહેવું પડે છે. એટલે પોતાની નબળી કામગીરીને ઢાંકવા માટે ટ્રાફિક વિભાગ એવા વિસ્તારોને ટાર્ગેટ કરે છે કે જ્યાં કોઈ વાહન ટ્રાફિકની સમસ્યા નથી. ધર્મેન્દ્ર રોડ પરની ટ્રાફિકની કામગીરી ભલે ટ્રાફિક વિભાગે કરી, પણ તે કામગીરીની ત્યાં કોઈ જરૂર નથી. જ્યાં ટ્રાફિક જામ થાય છે, લોકોનો સમયનો વેડફાટ થાય છે, ત્યાં ટ્રાફિક વિભાગ ફરકતું પણ નથી. ત્યારે શા માટે ટ્રાફિક વિભાગ પોતાના ખોટા કાર્યોની આંધળી દોટ મૂકે છે? શા માટે નાના અને સામાન્ય લોકો અને વેપારીઓની મુશ્કેલીમાં વધારો કરે છે? આવા અનેક સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે.
હું Hitesh Anadkat, Rajkot wholesale textile merchant એસોસિએશનનો president છું. મારી દુકાન પણ અહીંયા ધર્મેન્દ્ર રોડ ઉપર જ છે. છેલ્લા બે ત્રણ દિવસથી ટ્રાફિક શાખાની ગાડી કોઈ વેપારીઓ કે વેપારી આગેવાનો સાથે કોઈ પણ જાતના સંકલન વગર વેપારીઓને હેરાન કરવામાં આવે છે. એ રીતના વાહનો, જે દુકાનદારના વાહનો અને દુકાન દુકાન પાસે જે ખરીદી કરવા આવતા ગ્રાહકોના વાહનો પણ ટોઈંગ કરી જાય છે અથવા તો એની પાસેથી દંડ ઉઘરાવે છે. જેના વિરોધમાં છેલ્લા બે ત્રણ દિવસથી જે વેપારીઓનો રોષ હતો, આજે રોષ ભભૂકી ઉઠ્યો છે અને તમામ વેપારીઓ ધર્મેન્દ્ર રોડના આશરે લગભગ હજારથી પંદરસો દુકાનદારો બે વાગ્યા સુધી દુકાનો બંધ રાખી અને આ આ રીતની કામગીરી જો હુકમી સામે અમે વિરોધ નોંધાવીએ છીએ અને તંત્રને ખૂબ રજૂઆતો કરી અને વેપારીઓને કોઈ હેરાનગતિ ન થાય એના માટેનો આ વિરોધ છે.
જી, આજરોજ જે રીતે ટ્રાફિક પોલીસ દ્વારા, ટ્રાફિક શાખા દ્વારા અહીંથી વાહન ઉપાડવામાં આવ્યા હતા, જેને લઈને આપ લોકો વિરોધ નોંધાવ્યો હતો, શું હતી સમગ્ર ઘટના?
મારું નામ પ્રનંદ કલ્યાણી છે. હું ધર્મેન્દ્ર રોડ વેપારી એસોસિએશનનો પ્રમુખ છું. અમારે ધર્મેન્દ્ર રોડ એટલે સૌરાષ્ટ્રની શાન મેઇન બજાર, જે પ્રોબ્લેમ છે એ જગ્યા રોકાણનો, દબાણનો અને ટ્રાફિકનો પ્રોબ્લેમ છે. દર વખતે અમને કોર્પોરેશનના સાહેબો અને ટ્રાફિક શાખાના ઓફિસરો ઘણો સપોર્ટ કરતા હોય છે, અમારી મુશ્કેલી દૂર કરવાની કોશિશ કરતા હોય છે. અમારી કોઈ ફરિયાદ જ નથી. પણ આજે ઊંધું વર્તન થયું. આજે સવારે દસ સાડા દસે ટોઈંગની ગાડી આવી ને એક જીપ આવી અને વેપારીઓના, હજી તો સવાર બજાર ખુલતી હોય એટલે સિંગલ સિંગલ વાહન ટુ વ્હીલર હોય, એ જે વેપારીના પોતાના જ હોય, માંડ્યા બધા વાહન ઉપાડવા કે એક પણ રાખ વાહન રાખવાની છૂટ નથી. જ્યારે અમારે નોરતા ઉપર કોર્પોરેશનના સ્ટેન્ડિંગના હોલમાં મિટિંગ થઈ હતી, કોર્પોરેશનના અધિકારીઓ, ટ્રાફિકના બધા અધિકારીઓ અને વેપારી આગેવાનો, ત્યારે નક્કી થયું હતું કે દરેક દુકાને બબે વાહન રાખવા દેવાની છૂટ. એનાથી વિપરીત આજે સિંગલ વાહને ઉપાડી લીધા, પંદર વીસ વાહનના દંડ કર્યા, પાંચ સાત વાહનો લઈ ગયા, એનોય વાંધો નહીં. પણ જે એ પાવર હતો અને જે લેંગ્વેજ હતી એનાથી વેપારીઓ બહુ નારાજ થયા કે જો કંઈ પણ તમે વિરોધ કર્યો તો અમે આમ કરશું ને અમે આમ કરશું ને આમ, એક જાતની દાદાગીરી જ હતી. એટલે તરત જ સીધો મને ફોન આવ્યો ને હું આવી ગયો એઝ એ પ્રેસિડેન્ટ. પણ ત્યારે વેપારીઓમાં એટલી નારાજગી, એટલી ઉગ્રતા, એટલો રોષ હતો કે આ ચલાવી જ નહીં લેવાય કે. એટલે પછી બધા વેપારીઓ ભેગા થયા અને બંધનું એલાન આપો એવી મને રજૂઆત કરી. અમારે અહીંયા અલગ અલગ આઠ એસોસિએશન છે, બધા હોદ્દેદારો ભેગા થઈ વેપારીઓની માંગણી માની અને બપોરે અગિયારથી બે સુધીનો બંધ પાડીને અમે વિરોધ પ્રદર્શિત કર્યો. વિરોધ કર્યા પછી ગઢવી સાહેબનો ફોન આવ્યો હતો, Assistant Commissioner of Police traffic, બહુ સજ્જન માણસ છે અને અમને દર વખતે કોઓપરેટિવ થતા હોય છે. એટલે પછી એમણે બધી વાત, અમે ગયા હતા મળવા, એમણે બધી વાત સાંભળીને કે હવે આવું નહીં થાય, ભૂલ છે, હું એને ઠપકો આપીશ, હવેથી આપણે પીળા પટ્ટા કરી લે, એની અંદર જ વાહન રાખવાના, એટલે કોઈ આર્ગ્યુમેન્ટ ન થાય કે આ વાહન હું શું કામ ઉપાડ્યું, શું કામ ન ઉપાડ્યું. અમે કીધું અમને એ મંજૂર છે, પણ ખોટી હેરાનગતિ તો અમે સ્વીકારશું જ નહીં. અમને ખબર છે કે તમે અમારો પ્રોબ્લેમ સોલ્વ કરી દેશો, પણ હવે આ વધે નહીં એનું ધ્યાન રાખજો. એટલે હાલ તુરંત અમારી મુશ્કેલી દૂર થઈ ગઈ છે. ગઢવી સાહેબે બહુ સપોર્ટ કરેલો છે.
જી, આમ જોવા જઈએ તો જ્યાં ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવતી હોય છે, અનેક એવા આપણા રાજકોટના રાજમાર્ગો છે કે ત્યાં સતત ટ્રાફિકથી ધમધમતા હોય.
હમ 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 હમ
આ એક માર્કેટ એવી છે કે ત્યાં માત્ર ને માત્ર લોકોનો ટ્રાફિક હોય છે, વાહનનો ટ્રાફિક હોતો નથી. તો ક્યાંક ને ક્યાંક ટ્રાફિક શાખાની આ કામ બાબતે બેદરકારી પણ કહી શકો કે જ્યાં ટ્રાફિક નથી ત્યાં તે લોકો ઝુંબેશ કરે છે અને જ્યાં ખરેખર ટ્રાફિક છે લોકો અડધી અડધી કલાક, ચાલીસ ચાલીસ મિનિટ લોકોએ જે ટ્રાફિકમાં ફસાયેલું રહેવું પડે છે, ત્યાં કોઈ કાર્યવાહી કે ત્યાં ટ્રાફિકના કોઈ અધિકારી પણ જોવા નથી મળતા.
હા, તમારી વાત સાથે હું સહમત જ છું. અને બાકી બધી વાત એક વાર મૂકીએ તો અમારો જે બેઝિક પ્રોબ્લેમ છે એની ઉપર તમારી વાતનું હું અનુસંધાન લઈ આવું કે અમારો પ્રોબ્લેમ છે લાખાજીરાજ રોડ, ધર્મેન્દ્ર રોડ પર પાથરણાવાળા, રેકડીવાળા અને રિક્ષાવાળા. હવે વર્ષો વર્ષ, હું તમને પચીસ વર્ષનું પેપર મારું વર્ક બતાવું, મેં ફરિયાદ કરેલી લેખિતમાં, તો પચીસ વર્ષમાં કેમ સોલ્વ ન થાય?
જી,
અમે કહી છીએ અમારા અનુભવ ઉપરથી કે એક જ વસ્તુ કે કાયમી તમે અહીંયા નિમણૂક આપો પોલીસની, ટ્રાફિકની, અથવા સીસીટીવી કેમેરા લગાડો. વેપારીની ભૂલ છે તો વેપારીને દંડ કરો, પાથરણાવાળો જોઈએ નહીં, રેકડીવાળો જોઈએ, કોઈ વસ્તુનો નિકાલ નથી આવતો. હજી અત્યારે તમે મારું આ બાઇટ લઈ રહ્યા છો, શૂટિંગ કરી રહ્યા છો, અહીંથી આ કેમેરો લઈને ધર્મેન્દ્ર રોડના ખૂણે લાખાજીરાજ રોડ ઉપર તમે જાઓ અને અહીંયા શૂટિંગ કરી લ્યો, પ્રોબ્લેમ એ જ it is એમને એમ છે. તો જે પ્રોબ્લેમ છે એ દૂર કરો ને, વેપારીને હેરાન કરીને શું ફાયદો છે? અને હવે વેપારી પણ શક્તિવાળા થઈ ગયા છે, વિચારતા થઈ ગયા છે, સંગઠિત થઈ ગયા છે, એકજૂટ છે. અમારી તાકાત અમને ખબર જ છે, એટલે અમે હવે કોઈનાથી દબાવવાની કોઈ ચાન્સ જ નથી હવે.
એટલે ક્યાંક ને ક્યાંક જે વેપારીઓ છે રોજનું રડી રોજનું ખાતા હોય એમને હેરાન કરવામાં આવે છે, પણ જ્યાં ખરેખર જરૂર છે ત્યાં કાર્યવાહી નથી થતી.
હમ એટલે એકચ્યુઅલી તમે અમુક પ્રોબ્લેમ એવા હોય એમાં થોડું ડીપમાં જવું પડે કે ઘણીવાર કોઈક કે વેપારીની ભૂલ છે, ઘણીવાર એમ કે તમે ખોટો વિરોધ કરો છો, તમે હવે આજે સવારે એક ઘરાક રીતસર ભાઈ રડી પડ્યા કે મારે મારી દીકરીની સ્કૂલની ફી ભરવા જાવી, તમે મારું વાહન પાછું આપો. ન આપ્યું. એ કે મારી પાસે પૈસા નથી, નહીં તો હું તમને પાંચસો રૂપિયા દંડ આપી દેત. ન આપ્યું વાહન. હવે એનો જે અનુભવ થયો એની જગ્યાએ તમારી જાતને મૂકો, તમે બીજી વાર બજારમાં ખરીદી કરવા આવશો? મેં તો મારું ગ્રાહક ગુમાવ્યું ને. તો આવા કેટલા ગ્રાહક આવતા બંધ થાય? તો અહીંયા જેટલી દુકાન છે, ભાડાની દુકાન છે, નાનો માણસ છે જે વેપાર કરીને એનું ઘર ચલાવે છે, એની હાલત શું થાય? બજારની હાલત શું થાય? બધાનો વેપાર ઘસાઈ જાય ને. કોઈને કંઈ વિચારવું જ નથી. એમ થોડું ચાલે. અમે અમારું કામ કરીએ છીએ અને અમે સહકાર ઈચ્છીએ છીએ ને સહકાર આપીએ છીએ, પણ દબાવવાની વાત તો સ્વીકારાય નહીં.
તમામ વેપારીઓની માંગ શું છે?
માંગ તો એકચ્યુઅલી ઓલી જ છે કે અમારે જે પ્રોબ્લેમ છે પાથરણા રેકડીનો એ દૂર કરવા. આજે અમારી માંગ નથી, આજે અમારી મુશ્કેલી, અમે અમારી મુશ્કેલી રજૂઆત કરવા આવ્યા હતા. પછી ગઢવી સાહેબે રસ્તો કાઢી દીધો છે, એટલે અમારી હવે કોઈ ફરિયાદ બી નથી ને કોઈ માંગ બી નથી.
તો જે રીતે આજરોજ ધર્મેન્દ્ર રોડ ખાતે ટ્રાફિક વિભાગ દ્વારા જે કાર્યવાહી કરાઈ તેને લઈને વેપારીઓમાં, ગ્રાહકોમાં, તમામ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અને વેપારીઓનું પણ કહેવું છે કે જે ખરેખર જ્યાં ટ્રાફિક હળવો કરાવવો જોઈએ, જે ટ્રાફિકને ઉદ્ભવતી જે સમસ્યાઓ છે તેના નિવારણને બદલે જે નાના વેપારીઓ છે કે જે બજારમાં પોતાનું રોજનું લઈ રોજનું કમાઈને ખાતા હોય તે વેપારીઓ છે, તેમને ટ્રાફિક વિભાગ દ્વારા આજે જે નડતરરૂપ જે મુશ્કેલી ઊભી કરવામાં આવી તેને લઈને સમગ્ર વેપારીઓમાં આજરોજ રોષ જોવા મળી રહ્યો છે.